અલ્યા, કેટલે પાણી રહ્યું મારું બેટું? અલ્યા, ચેરોય ભરાતો નથી મારું બેટું મારું. હા. અલ્યા, પણ મારા બેટા ભમરાય લોહી પીવે, ભમરાય માં શું ખાવા આવતા હશે? હવે પાણી વાળવા દેતા નથી, ભમરા આવે ને મસૂરો આવે ને કેટલા ચેરો ભરણો હશે હવે.
ગરબા છે.
રંગી નાખો.
આ તો હોળી રંગી નાખો વળી.
હવે એકલા આવે છે જો ક્ષેત્રમાં કેવા મથેરા.
એ શું છે?
આજ મોકો હારો હે.
ધૂળેટી ધૂળેટી છે ધૂળેટી.
આ તો રંજી નાખવાના.
તળો છો.
ધૂળેટી છે તો આમાં શું છે આમાં કન?
આ તો ધૂળેટી છે, આ તો રંજી
જો હાથ સરખા કરીને આયા.
જો,
નાખવાના છે.
મને હાથે ના અડાડતા ને રંગે ના કરતા, ના કોલી મારી નાખે. લુગડા કોણ ધોશે?
આ તો રંજી નાખવાના છે.
ના મેલા તો ગમે એ જો.
હા હા, હડો તો.
પકડો પકડો તમે.
એટલે રેવા દો કો, ઓલી તમારી મારી નાખશે હમણાં લુગડામાં તો
આ ડોહોબા પણ પકડ ને લા ગોપાલજી,
અલ્યા હડો, અલ્યા
રાતના સોળ થશે.
તું પકડ
હડો, પકડો પકડો.
એટલે રેવા દો તમારે.
પકડો.
તો ઉભા રહો, અમને એક એક પોટલીને આલો તો.
હા, એટલે એક નહીં બે લઈ જાજે હોત ના માર ઘરે આવીને, પણ તમે રેવા દો.
ના લે નહીં આલે હાજે.
હવે તમે નહીં આલો, રહેવા દો સોના મના.
અલ્યા હાલ આ ચિંતા ના કરજો.
હવે નહીં આલો, અરે લઈ લો હડો.
હા, ખીચા ખીચા મૈરિયા લાવો તારી.
અલ્યા હાલ છે તમે તાર જો હવે એમ નહીં, હું હોત ના ઘરે આવીને હો.
આ તો હાથને હાલ છે.
મને વિશ્વાસ નહીં આવતો હાલે.
અલ્યા હાલે જો ને તમે ફોટો કેમ આવું કરો છો? લુગડા ના બગડાય આવા ધોળા ફટ લુગડા અને કેવા કલર વાળા થાય?
એટલે કલર કઈ નાખ્યો મારા.
500 રૂપિયા જોશો પણ
અલ્યા ઝબલા થેલી વગર રહેશો તમે.
પણ અમે બે જણા છો
બે થેલી ગાડી તમે
એમ કરશે
હો તો
સરસ.
તો નક્કી હો.
હો, તમે તાર ઢોળેથી વાત કરાવી દીધો હો.
હા જો નક્કી અમે પલાળી નાખશે તમારી પાછા.
સારું સારું તો
જુએ જુઓ, આમ તાકો તાકો.
અહીં પાણી વાળી એટલે પહોંચ્યું પાણી હવે.
હા, નકા જો પલાળી નાખશે પાછા, પોટલીને હાલવા પડશે પાછા. હુએ હા, આજ તો પલાળી નાખો પણ તો માની ગયા પોટલી ના કે અમે હાલશે.
હેડો હોજે આવશે. વાત થાશી હો.
હા તેમાં
ના મોને સાંજે એક બાટલી લઈને જાવું હે.
અને હા ભાઈ, આપણે તો આવા ધંધો દાર્યો છે, એ આવે કે આપણે એક એક પોટલીના લઈ લેવાના, કોમ થઈ જાય.
હા, કામ થઈ જાય આપણે પડું.
અને તમને ખબર હે, આવા મોકો મળે આપણે હે ના મળે તો પછી આપણે આવામાં જાય ના કે બે વખત.
હોય ને મળે.
અત્યારે કોઈ આલે નહીં, એ આપણે જતા ને તો આપણે તગડી મેલે એવા છે.
ના કોઈ ના હાલે. હેડો આપણે હવે જાય.
હા હા, હડો જાય ના કે વળી આ તો એમને સારું રહેશે.
હા હા, થાચા થાચા. લા ચાલજો બેટી.
હા મામા.
આ લે, બસ પાણી લાય, પાણી લાય.
હાલું.
આજ તો પણ બહુ થાય છે હો. હવે ઘરમાં કઈ પડી શકે ને લોઠોડ જોઈને તો ખાવા કરા.
મોમા, લોટે નથી, ખાલી રાતની શીશડી આટલી પડી.
રાતની ખીચડી પડી એમ ને?
હા.
તો તે ખતું ખાઈ રે એમ કરે.
પણ મોમા, આજે ધૂળેટી હે, મન કલર લઈ આલો.
હા. હા, અલ્યા કલર પર ક્યાં તારી ભડા લે આલે કલર?
ના, લઈ આલો.
અલ્યા તારી તને ખબર નહીં તો મોઢ મોઢ 62 રૂપિયા પાડીને આવા ખતાડાના.
ના, મારે કલર જોવે, મારે કલર જોવે.
અલ્યા પણ ભણા ભણા વખો ના પાડીશ, તારા મામાને બહુ તણ છે.
ના
અને ભણા અત્યારે આપણે ઘરી છમણ ખાવાય નથી, તને ખબર હે ને?
ના, હું કોઈ નહીં જાણતો, મને કલર લઈ આલો.
પણ કલર તો બટી અત્યારે સોણનું ચાલે, પણ ડૂગો બને ત્યાં નામ દેવાનો હોય.
ના ના, મારે દુકાન વાળો કલર જોવે.
એટલે આ એવા દુકાનવાળા કલર ના વપરાય. શું હેરાન કરે છે? અત્યારે જો મોઢ મોઢ નભી નભી નાવાની એ કોમ વાળા ડૂરા ઘટાડ્યા કે સણ્યા વટે વટાઈ તો મોઢ 5 રૂપિયા ભણા.
ના, મારે કલર જોવે.
સારું હેડ, પેલા સામાન લેતા આવું ચોકથી અને ખાવાનું કોઈક કલર હેડ લેતા આવીશ.
હા.
હો સારું તો હેડ હું એ મારા બેટાનો ભણો એક છે પણ બહુ ઓખો પાડે છે. તારી મમ્માને બહુ ભીડ પડી છે, પૈસા જ નહીં. પણ હવે કરું છું, હવે ખાવા તો મારે કરી આલવું પડે ને, ખાવાનું એનું પૂરું કરવું પડશે, એને કલરનું પૂરું કરવું પડશે. હેડ તાર જવું કોક જુગાડ કરું.
લાય, માર મામો કલર લેવા જાય તો જી આ વાહન ધોઈ નાખો.
હા, આ કેવા બેઠા છે, મોકો આવ્યો.
એ રહેવા દો, એ મારો મામો મને મારશે.
એ આને આખો રંગી નાખો. આહાહા.
એ મને મારો મામો મારશે,
એ બસ હવે હટો, હવે આપણે કોમ થઈ ગયું છે. અને હવે છે ને રંજી નાખ.
હા, ધૂળેટી છે બેટા, ધૂળેટી છે.
મને મારો મામો બોલશે. રહેવા દો, રહેવા દો, મારો મામો મને બોલશે.
એ ઊભો થાય, હેડ.
બધા હેડો માર હંગાત.
ધૂળેટી રમવા તારે આવવાનું છે કે નહીં?
કલર લાયો હે?
આબાર પણ નહીં લાવ્યો કલર હું.
અલે એને રમવા પણ તો અમારે
નહીં લાયો
નહીં લાવ્યો પણ કલર.
તો પણ તારે રમવા પડે જ નહીં.
તો પણ કલર લાયો હે તો લે.
ના,
જો
કોઈ દેખાતું નહીં.
ઉપરથી માણસ દેખાતું જ નહીં.
આને શું થયું?
કોઈ ખમ ખમ કોઈ દેખાતું નહીં.
હે? અલે આને શું થઈ ગયું?
હેડે ને મામો આવશે તો આપણે બેન ધોળાવશે.
અલે હા હા, આ તો કોઈ પાડતોય નહીં.
હજુ કોઈ દેખાતું ના હશે, જતી રહી લાગે.
હડો હડો હડો.
હેડો.
હાય, ઓખમાં તો ખૂબ પડી છે. મારા મમ્માને ખબર ના પડે તો સુધી ઊંઘી જાઉં, કોક દેખાય તો.
લે ભોળા, એ ચમ મોજો છે ને? હે?
મોમા,
અરે ચમ આમ કરેલો છે હે?
એ તો કોઈ નહીં થયું.
તો ચમ મને ચમ ચમ અને આનું વાંચી શું આમ કરી હે?
એ તો કોઈ નહીં, આંખો બળતી હતી એટલે.
અરે શું હાસુ બોલે, શું થયું આમ તો કે તો ખરી.
એ તો પેલા ગોપાલજી ને રાજુજી ને આયા હતા ને, તે આંખોમાં કલર નાખીને જતા રહ્યા.
હા, ના ના, એ કશું દેખાતું નહીં.
આચું ના, કોઈ દેખાતું જ નહીં ને.
આ કેટલા છે? અને આ હું તમને બહુ દેખાય છે?
ના.
નહીં દેખાતું? ઓ તારી લ્યા, મારું શું થયું છે તુજે? લ્યા મેં ડીયન કન જવું ડીયન કને હારું તું બેસ, હું રે હો. મારા બેટાની વાંસી ના જતી સારું. મારું બેટું હેડ તારે હું જવું, પણ હવે અહીંયા નહીં જાઉં. આ છોકરાને પેલી વાંસી જતી રહી તો ઉપાધિ કરે, પેલો દવાખાને લઈ જવું. હવે પૈસા તો નહીં, પણ બૈરાનો દાગીનો પડ્યો ને ઈરો લઈને જવું એમ કરું. મેં કાં વાંસી જતી રહી તો ઉપાધિ કરાવશે. એટલે ઉભો થાય જ. અને મારા બેટાના આ કેમિકલ વાળા કલર એવા વાપરે ને બધા, તો જોવાનું વાંચ્યું મારા બેટા કઈ થયું ના સારું. હેડ હવે જવું તો ખરી, દોઢ કલાક શું થાય એટલે આમ હેઠ હેઠ સંપલે સાચે નહીં પહેરવું. હેઠ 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 દોઢ કલાક જતો રહે પાછો. એક તો ટાઈમે દોઢ કલાક હોતો નથી.
અલ્યા ચા ભૂરા જ્યાં લઈને અલ્યા.
અરે અને આ દૂજી આ છોકરા કલર લાશ્યો ને ગોપાલજીની રહ્યા ને કેમિકલ વાળો કલર લાશ્યો ને ત્યાં વાંચીમાં કંઈક થયું છે.
હા અલ્યા હવે ઓને તો બચાવીને હોશિયામાં તકલીફ છે. ચિયા અને આવી ધૂળેટી રમાતી હશે.
આ રાજુજીની ગોપાલજીની રહ્યા ને
અલ્યા અને હવે તમારે દવાખાને હટ લઈ જવું પડે, બધાનું હોશું જતું રહેશે. આવા કલર તો બહુ કેમિકલ વહમાં આવે.
તે પણ પૈસા નહીં પડું, તમે થોડા વધારો ને.
એમ કરો હેડો, હવે તમે દવાખાને લઈ લો હેડો.
હા
અને અલ્યા અને ઓલા છોકરા રાજુજી ઓલા આયા હતા ને ગોપાલજી, તે બચાવીને જો ધૂળેટી ધૂળેટી કહીને આવા કલર નખાય
એટલે શું થયું? હા હા, અરે મારા બેટા મારા કને આવ્યા હતા ખેતરમાં, તે કે પૈસા આલો ના કે તમને કલર ઉડાડું.
તી.
તો હોદનો વાયદો કર્યો, પણ હોદનો હું જઈ એને ઠપકો આલીશ,
અલ્યા વાત હાચી, ધૂળેટી રમવાની ના નહીં, 12 મહિનો તહેવાર ધૂળેટી રમો, મોસમ ના નખાય.
પણ વાંચમ ના નખાય.
આવા કેમિકલ વાળા કલર ની બીજા સાદા કલર આવે ને સારા, એનાથી રમો. આ તો કોઈ જીવાન તેવા કલર જીવાન તેવાથી રમે છે.
હા લ્યો,
હવે મોસું જતી રહેવાના દવાખાને સારો લઈ જવું જ પડશે ને હવે આપણે.
તારે નકે બચારા આખી જિંદગી ખરાબ, તારે આખી જિંદગીનું ટોણું
હા હેડો
હાલો હાલો, અમારે આવું.
રે.
દવાખાને લઈ જવો પડશે હવે.
સારું સારી દવા કરાવજો હે, તમે ભેગા જાજો હો.
હે ઓએ ઓએ અને હેડો.
શું?
જય માતાજી મિત્રો, જો ધૂળેટી રમો ને ધૂળેટીના દિવસે તો વ્યવસ્થિત સારી રમજો, નકર આવા કેમિકલ વાળા કલરથી ના રમતા. કોઈ ગરીબ માણસની ઓંસુ જતો રહે, છોકરાની ગરીબની. જય માતાજી.
હું તો ઉડાડતા નહીં.
હા, અને અમારા શેરપુરા વિલેજ બોય તરફથી happy Holi.
Happy Holi.
Sherpura Village Boy Comedy તરફથી હેપી હોળી.
હેપી હોલી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.
જય માતાજી.